શિક્ષણ શું કામ જરૂરી છે? હે? શિક્ષણ અને કેળવણી એ પોતાની આંખ છે. સમયની સાથે ચાલવું છે એટલે નાનકડા એક એક મિનિટના ટૂચકા અને દ્રષ્ટાંત સાથે મારી વાતને આગળ વધારીશ કે આપણું 15થી 20 વર્ષ પહેલાનું કુટુંબ જુઓ તો આપણા ગઈઢા દાદા, ચાર પાંચ ભાઈઓ, ચાર પાંચ બહેનો, એની દીકરીઓ, એમના ભાણેજડાઓ જોઈને કે 25થી 50 વ્યક્તિઓના કુટુંબ હોય. તો આવું એક કુટુંબ, 70થી 75 વર્ષના બાપા અને મોતિયો કહેતા ઝામર આવ્યો. એટલે બાપાને એના દીકરાઓએ વિનંતી કરી કે બાપા, તમે ઝામર મોતિયાનું ઓપરેશન કરાવી લ્યો ને. અને ત્યારે બાપાએ વાત કરી કે મારા તો આટલા કુટુંબની મારી પાસે 30-30 સભ્યો છે, 60-60 આખું છે, મારે ક્યાં આંખોની જરૂરિયાત છે? હે, મારે તો 60-60 આખું છે. આ વાત અહીંયા પૂરી થાય, થોડાક દિવસનો સમય થયો, ગામડું ગામ, અને બરોબર જે ઓયડીની માલપા બાપા હતા અહીંયા આગ લાગી. અને આગ લાગી ને એટલે હરડાટ કરતા સાહેબ જીવ કોને નો વાલો હોય, 30એ 30 વ્યક્તિઓ રહ્યા ને બહાર નીકળી ગયા. અને તેથી બાપા નિહાકો નાખતા બોલ્યા કે કાશ મારી આંખ હોત તો. એમ સાહેબ આ શિક્ષણ રહી ની પોતાની આંખ છે. જ્યાં સુધી સંયુક્ત પરિવાર હોય ત્યાં સુધી વાંધો નહીં, પણ જેથી આપણે મોટા થાય, કોઈ ડોક્ટર હોય, કોઈ વકીલ હોય, કોઈ ખેડૂત હોય ને કોઈ શ્રમ કરતા હોય ને, અને જ્યારે સાહેબ એમ કંઈક મહેનત મજૂરીએ જાય ને તે આપણને પ્રશ્ન ન સતાવે કાશ મારી આંખ હોત તો. ને એટલા માટે સાહેબ આપણા સમાજની દરેક શિક્ષણ સમિતિઓ ખૂબ પ્રયત્નો કરી શિક્ષણને પ્રોત્સાહન મળે અને આપણા સમાજમાંથી તારલાઓ, વીરલાઓ. સાહેબ ક્યાં આગી વાત રહી, આપણા સમાજની દીકરીઓ સીએ થાતી થઈ ગઈ છે. સાહેબ આનથી રૂડી વાત કઈ હોય? ત્યારે આ દરેક ગામની શિક્ષણ સમિતિને ખૂબ તાળીઓ નાદ સાથે નવાજશો.